હા, એ લોકો નહીં બોલે બેટા, હું બોલું છું. નરેન્દ્ર મોદી જ આવવો જોઈએ ને એનો સિક્કો મારવો જોઈએ.
મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા સોશિયલ મીડિયાના ખૂણે ખૂણાના vidio તમારી સામે અમે રજૂ કરતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઇક કરી નાખો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. તો અત્યારે ખૂબ જ રીતે ચૂંટણીને લગતા વાયરલ vidio થતા હોય છે, એવામાં એક આપણે ડોશીમાનો vidio ખૂબ જ રીતે વાયરલ થઈ રહ્યો છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા અલગ અલગ પ્લેટફોર્મ ઉપર આ vidio ટ્રેન્ડિંગ ઉપર ખૂબ ચાલી રહ્યો છે. તો એવામાં હું તમારી સામે vidio પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, તમે પહેલાં vidio જોઈ લો મિત્રો.
હા, એ લોકો નહીં બોલે બેટા, હું બોલું છું. નરેન્દ્ર મોદી જ આવવો જોઈએ ને એનો સિક્કો મારવો જોઈએ, બીજું કોઈ નહીં. હા, આજ તો જાઓ જાઓ, પેલી બાજુ નીકળો, તમારા હાહુ મરી જાય.
તો મિત્રો, તમને આ vidio જોતા જ લાગતું હશે કે એક આ માસી બોલી રહ્યા છે કે વિડીયોની અંદર ચૂંટણીના નરેન્દ્ર મોદી વિશે. તો નરેન્દ્ર મોદીને આ ચૂંટણી વિશે બોલી રહ્યા કે આ વખતે ચૂંટણીમાં નરેન્દ્ર મોદી આવશે, નરેન્દ્ર મોદી આવશે. તો મિત્રો, તમારે શું કહેવું કોમેન્ટની અંદર, તો મિત્રો તમે જણાવજો. તો બસ આ વિડીયોની અંદર આટલું. તો બસ નવા vidio સાથે મળતા રહેશું. ધન્યવાદ મિત્રો.